હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આમળાની સિઝન આવી ગઈ છે અને આમળા તો સ્કિન માટે, હેર માટે, ખૂબ જ હેલ્થ માટે ફાયદાકારક હોય છે. તો કોને કોને આમળા બહુ ભાવે છે કમેન્ટ કરજો. પણ આમળાનો ટેસ્ટ આમ એકદમ પાછળથી થોડોક કડવો એવો અને બહુ ખાટા લાગે છે, એટલે કોઈ એમનેમ ખાવાનું પસંદ નથી કરતું. તો આજે આપણે આમળાની ચટણી બનાવવાની છે, જેને તમે રોટલી સાથે કે પરોઠા સાથે કે થેપલા સાથે કે ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી બની અને તૈયાર થાય છે. તો એના માટે આપણે આ આમળા લઈ લીધા છે. તો સૌથી પહેલાં આપણે આમળાને કટ કરી લેશું અને ચટણીમાં નાખવા માટે આપણે આ લીલા તીખા મરચાં લઈ લીધા છે, લસણ લઈ લીધું છે, આદુનો ટુકડો લઈ લીધો છે અને આ લીલા ધાણા લઈ લીધા છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો વિડીયોમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો સૌથી પહેલાં આપણે આમળાના ટુકડા કરી લેશું. સૌથી પહેલાં આપણે આ રીતે આમળાના ટુકડા કરી અને લઈ લેશું. બધા આમળાના આપણે આ રીતે ટુકડા કરી લેશું. તો બધા આમળાના આપણે આ રીતે ટુકડા કરી અને લઈ લીધા છે. તો હવે આપણે તેને એક મિક્સર બાઉલમાં લઈ લેશું અને તેમાં લીલા ધાણા એડ કરી દેશું. ત્યાર પછી જે આપણે લસણ લીધું છે તેને એડ કરી દેશું અને જે આપણા લીલા મરચાં છે તેના પણ આપણે ટુકડા કરી અને લઈ લેશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે તીખા મરચાં એડ કરી શકો છો. અને ત્યાર પછી આદુના ટુકડા કરી અને લઈ લેશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, થોડુંક ધાણા જીરું પાવડર અને થોડી આપણે ખાંડ એડ કરી દઈશું, કારણ કે આમળા બહુ ખાટા હોય છે એટલે આપણે સ્વાદને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ એડ કરશું. તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બધું આપણે પાણી નાખ્યા વગર મિક્સરમાં ક્રશ કરી લેશું. હવે આપણે તેને મિક્સરની રિવર્સ સાઈડ એટલે કે પલ્સ મોડમાં ચડાવી અને પીસી લેશું, એટલે તેની એકદમ અધકચરી એવી પેસ્ટ થઈ જાય.
હવે આપણે તેને સારી રીતે ક્રશ કરી લીધી છે. તો આપણી ચટણી આમળાની બની અને એકદમ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને બાઉલમાં કાઢી લેશું. તો તૈયાર છે આપણી આમળાની ચટણી, એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી. તો તમે પણ આ સિઝનમાં આમળાની આવી ચટણી બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો, અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.